વલસાડમાં ટેન્કરમાંથી પામ ઓઇલ ચોરીનું રેકેટ ઝડપાયું, ડ્રાઈવર સહિત ત્રણ પકડાયા. મળતી માહિતી મુજબ, સુરતના હજીરા પોર્ટ ખાતે અદાણી વિલમાર એલટીડીથી પૂર્વે એગ્રો ઓઇલ પ્રાઇવેટ લિમિટેડે ટેન્કરમાં પામ ઓઇલ ભરી દમણની શ્રીનાથ ઇન્ડસ્ટ્રીઝ ખાતે ડિલિવરી આપવા નીકળેલી ટેન્કર વલસાડ હાઈવે ઉપર દ્વારકાધીશ હોટલના કમ્પાઉન્ડમાં પાર્ક કરી પામ ઓઇલની ચોરી કરવાના રેકેટનું વલસાડ રૂરલ પોલીસે રેડ પાડી પર્દાફાશ કરી દીધો. ઓઇલ સસ્તામાં ખરીદનાર હોટલ સંચાલકની મિલીભગતમાં થતા વેપલામાં ટેન્કર ચાલક, ક્લીનર સહિત ત્રણને ઝડપી પોલીસે ચોરીનો ગુનો દાખલ કર્યો. વલસાડ હાઈવે પર વલસાડ રૂરલ પોલીસની ટીમ પીઆઈ બીડી જીતિયાની સૂચના હેઠળ પેટ્રોલિંગ કરી રહી હતી, ત્યારે સરોધીમાં દ્વારકાધીશ હોટલના કમ્પાઉન્ડમાં ટેન્કરમાંથી પામ ઓઇલ ચોરીની બાતમી મળતા ટીમ ગુપ્ત રાહે સ્થળે પહોંચી ગઈ હતી, જ્યાં એક ઓઇલ ટેન્કર પાસે ત્રણ ઇસમો ભેગા હતા. રૂરલ પોલીસે અચાનક ધસી જઈ કોર્ડન કરી ટેન્કરની તપાસ કરતા ટેન્કરના વાલ્વનું સીલ લૂઝ હતું, તેમાંથી તેલ ભરવા નીચે ગરણી તથા તેલથી ભરેલા છ થી સાત ડબ્બા મળી આવ્યા હતા. જેમાંનો એક ઇસમ દ્વારકાધીશ હોટલનો સંચાલક ભાર્ગવ હસમુખભાઈ વાદોડિયા, રહેવાસી સરોધીના હાઈવે પાસેની હોટલમાં અને ચાલક કિશન અનિલ યાદવની પૂછપરછ કરાઈ હતી. ચાલક કિશને પોલીસે જણાવ્યા મુજબ, ટેન્કર દ્વારકાધીશ હોટલમાં અવારનવાર જમવા આવતા સંચાલક ભાર્ગવ સાથે ઓળખાણ થઈ હતી, જેથી ટેન્કરના માલિકથી જાણ બહાર ટેન્કરમાંથી તેલ કાઢી એક તેલના ડબ્બાના રૂપિયા બારસો પ્રમાણે વેચવાનું નક્કી થયું હતું, જેમાં પંદર કિલોના સાત ડબ્બા પામ ઓઇલ ટેન્કરમાંથી કાઢી ભરી આપ્યા હતા. પોલીસે હોટલ સંચાલક, ટેન્કર ચાલક અને ક્લીનર લાલ બહાદુરની સહિતની ત્રણની અટક કરી પામ ઓઇલના પંદર કિલોના સાત ડબ્બા, જેની કિંમત રૂપિયા દસ હજાર પાંચસો કબજે કરી ગુનો દાખલ કર્યો.